નમસ્કાર મિત્રો, જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક ખેડૂતનું ખેતર હોય છે, એની અંદર સરસ મજાની જુવાર ઉગેલી હોય છે. તો જુવારની મોટી મોટી જુવાર થઈ ગઈ હોય છે, તો એની વચ્ચે સુગરીએ એનો માળો બનાવી અને બસ્સા મૂકેલા હતા. તો બસ્સા મૂકેલા હતા અને જુવાર મોટી થઈ ગઈ હતી, એટલે સુગરીને ખ્યાલ આવી ગયો કે ખેડૂત ગમે ત્યારે જુવારને વાઢી શકે છે, લણી શકે છે, તો આપણે ઘર ફેરવવાનો વારો આવશે. તો એણે સરાવ સરવા જતાં પહેલાં એના બચ્ચાને કહી રાખેલું કે બચ્ચાઓ બેટા, ખેડૂત આવે અને જે કાંઈ વાત કરે ને એ સાંજે આવીને મને વાત કરજો. તો પહેલા દિવસે ખેડૂત આવ્યો તો વિચાર કરતો હતો કે હવે જુવાર મોટી થઈ ગઈ છે, હવે એને લણી લેવી પડશે. તો બીજે દિવસે એના બાળકોને સુગરી સાંજે આવી તો એને કીધું કે મમ્મી મમ્મી આજે તો આ રીતે વાત કરતા હતા કે હવે જુવાર મોટી થઈ ગઈ, લણી લેવી પડશે. તો કોઈ વાંધો નહીં બેટા, ફિકર ના કરો એ કે. પછી બીજે દિવસે ખેડૂત આવ્યો અને વિચાર કર્યો, કાલે મારા આડોશી પાડોશી સગાવાલાને બોલાવી લઉં અને આડોશી પાડોશીને બોલાવી લઉં અને જુવાર કાલે વાઢવા માંડવી છે. તો બસા તો ગભરાઈ ગયા અને એની માને કીધું કે મમ્મી એવું કીધું તો કાલે એના પાડોશીઓને લઈને આવશે અને જુવાર વાઢી લેવાનો છે. તો સુગરીએ કીધું કે બેટા તમે છે ને ચિંતા ન કરો, પાડોશી એનું કંઈ લીલું નહીં કરી આપે. તો ત્રીજા દિવસે ખેડૂત આવ્યો અને ખીજાણો, કાલે તો એક સાથે વીસ દાળિયા કરવા છે અને બધી જ જાર એક સાથે વાઢી નાખવી છે. તો સુગરી એને મમ્મીને કીધું, મમ્મી આજે તો ખેડૂત એવું કહેતો હતો કે એક સાથે વીસ દાળિયા કરી અને જાર વાઢી નાખવી છે એમ. તો કે બેટા તમે ફિકર ના કરો, ભલે એણે એવું કીધું. તો પછી છેલ્લે ત્રીજા ચોથા દિવસે ખેડૂત આવ્યો, એને કીધું હવે કાલે તો મારે જાતે જુવાર વાઢવી છે, કાલે હવે રાહ જોવી નથી. પછી એને એના માતા મમ્મીને કીધું કે મમ્મી કાલે તો ખેડૂત પોતે જાર વાઢવા માટે આવવાનું છે. તો એને મમ્મીએ કીધું તો આપણે કાલે સવારે વહેલાસર નીકળી જવું પડશે, કેમ કે ખેડૂતે પોતે નિર્ણય લીધો છે તો ફાઇનલ હવે જાહેર વાટશે. બેટા કે એમ એવું કેમ મમ્મી કે અત્યાર સુધી એ બધું કહેતો હતો ખોટું, કાલે સાચું પડશે એમ. તો કે બેટા એક વાત હંમેશા યાદ રાખવાની, પારકી આશા સદા નિરાશા. આપણે ક્યારેય કોઈ પણ ઉપર વાટ રાખીને બેઠા હોય તો ક્યારેય સાચી પડતી નથી. આપણે ખુદ કા જેટલું થાય ખુદનો ભરોસો સાચો હોય છે. પારકી આશા સદા નિરાશા. અસ્તુ, જય શ્રી રામ.